સમાચારો અમરેલીથી કે જ્યાં કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઈમેલ દ્વારા ધમકી મળતા પોલીસ ફરિયાદ નોંધાઈ. કલેક્ટર કચેરીની ઈમેલ આઈડી પર મળી હતી ધમકી. સરનામું અને ઓળખ ગુપ્ત રાખી ઈમેલ કર્યો હતો. અજાણ્યા વ્યક્તિએ 10 લાઇનમાં જુદી જુદી ભાષામાં ધમકી આપી. પોલીસે કલેક્ટર કચેરીમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું. સંવાદદાતા દશરથ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દશરથ, કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ મામલે અત્યાર સુધી તપાસમાં શું બહાર આવ્યું?
બિલકુલ મયુરી, અમરેલી કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડી દેવાની ધમકી ઈમેલ દ્વારા મળી હતી, જેને લઈને સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે સરનામું અને ઓળખ ગુપ્ત રાખી અને ઈમેલ કરવામાં આવ્યો છે. ત્યારે અજાણ્યા શખ્સે 10 લીટીમાં જુદી જુદી ધમકીભરી ભાષાઓ ઉપયોગ કર્યો છે અને આ ઈમેલ સ્થાનિક પોલીસમાં હરકત આવી હતી. સમગ્ર અમરેલી કલેક્ટર કચેરીને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને ડોગ સ્ક્વોડ પણ બોલાવવામાં આવી હતી. ત્યારે આ ધમકીભર્યા ઈમેલ થોડા દિવસ પહેલા મળ્યો હોવાનું જાણવા મળ્યું છે. ડિઝાસ્ટર કચેરીના અધિકારી અશોક કુમાર મકવાણાએ ઈમેલ કરનાર અજાણ્યા પોલીસ શખ્સ સામે છે ફરિયાદ નોંધવામાં આવી. હાલ તપાસનો ધમધમાટ ચાલુ છે.
બિલકુલ, આભાર દશરથસિંહ માહિતી આપવા બદલ.